જૂનાગઢની હેલ્થ પ્લસ હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાઓની સારવાર દરમિયાન બેદરકારીને લઈ મૃત્યુ થતાં ત્રણ સંચાલકોની બી ડિવિઝન પોલીસે કરી ધરપકડ. જૂનાગઢ ખાતે આવેલ હેલ્થ પ્લસ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ મહિલાઓ પૈકીના હિરલબેન આકાશભાઈ મિયાત્રા, હર્ષિતાબેન ભરતભાઈ બાલસ, જે બંને સારવાર બાદ મરણ ગયેલ, તેમજ તૃપ્તિબેન અલ્પેશભાઈ કાચા તથા સોમૈયાબેન જહીદભાઈ કચરા તથા મોનિકાબેન નરેન્દ્રભાઈ વાણિયા તથા હસીનાબેન ઇબ્રાહીમભાઈ લાખાની આ સારવારમાં ઇન્ફેક્શનના કારણે કિડની ફેલિયર થયેલ હોય, જેથી આ ગંભીર પ્રકારના ગુનાની તપાસ દરમિયાન આ હેલ્થ પ્લસ હોસ્પિટલના જવાબદાર સંચાલકો સલીમ મુસાભાઈ બારેજિયા, જુનેદ જકરિયાભાઈ પલ્લા, સોહિલ હબીબભાઈ શમાને પોલીસે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.